તો તમારે પણ તમારા રેશન કાર્ડની અંદર જેટલા તમારા ફેમિલી મેમ્બરના નામ છે એ બધાય નામનો એક સાથે એનો મોબાઈલ નંબર ચેક કરવો છે, એ પણ તમે ઓનલાઈન જ તમારા મોબાઈલથી ચેક કરી શકો છો. તો હાલો તમને ફટાફટ શીખવાડી દઉં. તો પહેલાં જ ભાઈ તમારે પ્લે સ્ટોરમાંથી my ration card application download કરી લેવાનું. ડાઉનલોડ કર્યા બાદ તમે એપ્લિકેશન ઓપન કરશો એટલે આ રીતનું એક પેજ ઓપન થઈ જશે. હવે તમે જોઈ શકો છો અહીંયા લખેલું આવશે મોબાઈલ સીડી, એની પર તમારે ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ તમારો રેશન કાર્ડ નંબર ઉપર જોવા મળતો હશે, એની સામે જ તમને આ રીતનો 4 આંકડાનો એક ડિજિટ જોવા મળે, એ જ તમારે એની સામે એડ કરી દેવાનો. એડ કર્યા બાદ નીચે તમે ક્લિક કરશો એટલે ડાયરેક્ટ આ રીતનું પેજ ઓપન થઈ જશે. હવે તમારા રેશન કાર્ડમાં જેટલા ફેમિલી મેમ્બરના નામ છે એ બધાય નામ અહીં તમને જોવા મળશે, એની સામે જ એનો મોબાઈલ નંબર પણ જોવા મળતો હશે. અને આ પ્રોસેસ ભાઈ એપ્લિકેશન તમે ઓપન કરશો એટલે એની લોગિંગ પ્રોસેસ થોડીક મોટી પ્રોસેસ આવે છે. એનો યુટ્યુબમાં મેં એનો ફૂલ વિડીયો પણ બનાવેલો છે, એ પણ તમે જોઈ શકો છો. અને ફટાફટ આ રીતે તમારા ફ્રેન્ડ સાથે શેર કરી દો એટલે તમારા ફ્રેન્ડને પણ ભાઈ ફટાફટ ખબર પડી જાય. અને તમે મને